નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એક સાત બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બે હજાર એકાવનથી ચાર હજાર એકોતેર રૂપિયા. સિંગદાણા બારસો એકતાલીસથી સોળસો અગિયાર રૂપિયા. કલોજી સાડત્રીસો અગિયારથી ચાર હજાર એકાવન રૂપિયા. રાયડો બારસો એકત્રીસથી બારસો એકત્રીસ રૂપિયા. એરંડા અગિયારસો એકાવનથી તેરસો છપ્પન રૂપિયા. ચણા એક હજાર એકવીસથી અગિયારસો એકવીસ રૂપિયા. સિંગફાળા આઠસોથી તેરસો એકાવન રૂપિયા. અડદ સાતસો એકાવનથી ચૌદસો એક રૂપિયા. મગ બારસો એકથી ચૌદસો એકતાલીસ રૂપિયા. ડુંગળી સફેદ સોથી એકસો એકોતેર રૂપિયા. તુવેર પાંચસો એકાવનથી તેરસો એકત્રીસ રૂપિયા. ધાણા નવસો એકાવનથી ચૌદસો એકત્રીસ રૂપિયા. સોયાબીન છસો એકોતેરથી આઠસો એકવીસ રૂપિયા. લસણ છસો અગિયારથી બારસો એકતાલીસ રૂપિયા. ડુંગળી છ્યાસીથી બસો એક્યાસી રૂપિયા. ઘઉં ટુકડા ચારસો બાણુંથી પાંચસો છપ્પન રૂપિયા. ઘઉં લોકવન ચારસો અઠ્યાસીથી પાંચસો બેતાલીસ રૂપિયા. મગફળી ઝીણી આઠસો એકાવનથી એક હજાર છાસઠ રૂપિયા. મગફળી સાતસો એકત્રીસથી બારસો છવ્વીસ રૂપિયા. કપાસ એક હજાર એકત્રીસથી સોળસો અગિયાર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.